¡Gracias! મધ્યપ્રદેશ રાજપુર જિલ્લામાં આવેલ કોસાદયા ગામમાં હત્યા કરી સુરત શહેર ભાગીને આવેલા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ કમિશનર સુરત શહેરના હોએ બીજા રાજ્યમાં ગુનાઓ વાંચીને પોતાની ધરપકડવા માટે સુરત શહેરમાં આવીને રહેતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચની સૂચના આપી હોય છે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઈમ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનને રાહબરીગ હેઠળ નાસ્તા ફરતા સ્કૂરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ટીમ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન નાસ્તા ફરતા સ્કૂરના પોલીસ માણસોને મળેલા હકીકતને આધારે કતાર ગામ નવી જીઆઈડીસી ખાતા નંબર આઠસો ને ત્રેપન નજીકથી આરોપી કિરણ કાજિયામુરી ઉમરવીસ ધંધુકડીયા કામ રહેવાસી ભરવાડનગર શૈલેષભાઈ મકાન શૈલેષભાઈના મકાનમાં નવા ગામ સુરત મોર રહેવાસી આઠ અલીરાજપુર મધ્યપ્રદેશનાને પકડી પાડવામાં આવેલ છે પુજકુર આરોપી અલીરાજપુર બખ્તરગઢ પોલીસ સ્ટેશન ફરિયાદ નંબર એકસોને ઓગણસાહીઠ બે હજાર ચોવીસ બી એન એસ બે હજાર ત્રેવીસની કલમ એકસોને ત્રણ એક મુજબના ગુનામાં વોન્ટેડ હોય આરોપીનો કબજો વખતગઢ પોલીસ સ્ટેશનના પોલીસ માણસોને સોંપવા તજવીજ કરી છે ઉપરોક્ત ગુનાના કામ હકીકત એવી રીતની છે કે હાલ પકડાયેલા આરોપીને તેના ગામમાં રહેતા શંભુ પરાઠી સાથે જમીનની હદ બાબતે ચકચો ઝગડોને તકરાર ચાલતો હતો જેની અદાવત રાખીને ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ શંભુ રામસિંહ પરાડ ઉમરવસ ને રાત્રેના સમયે ખેતરમાં બેલ તે વખતે એકલતાનો લાભ લે ઉપરોક્ત આરોપીએ શંભુ પરાડને મારા મારી ગળે ચુપ્પો આપીને હત્યા કરી નાખી હતી હત્યા કરીને ભાગી સુરત શહેર આવી ગયો હતો તે બાબતે બખતગઢ પોલીસ સ્ટેશન ક્રાઇમ બ્રાન્ચ સુરતને જાણ કરવામાં આવતી આવતા ખાનગી બાતમીદારો થકી આરોપી વિશે માહિતી મેળવી તેને પકડી પાડવામાં આવેલ છે